ચારે બાજુ ફેલાયો છે ડર, હવે બચાવી લો તમારું ઘર. પ્રણામ. આપ સાતામાં હશો. આપ સૌની ધર્મ આરાધનાની અમે હૃદયથી અનુમોદના કરીએ છીએ. આજે એક મહત્વની વાત કરવા આવ્યો છું. આપણા ઘરની દીકરીઓ અને વહુઓ વિધર્મીઓ પાસે બેફામ વાળ કપાવે છે. વિધર્મીઓને શરીરના સ્પર્શ કરવા દઈ દઈને કપડાના માપ અપાય છે. વિધર્મીઓ પાસે ડાન્સ શીખે છે તો વિધર્મીઓ પાસે પોતાની સાડી પહેરાવડાવે છે. વિધર્મીઓ પાસે પૂલ પાર્ટી વગેરેમાં નિર્વાહ પ્રાય થાય છે. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ વગેરેમાં પણ પોતાના વગર ફોટો વિડીયો પણ મૂકતા ખચકાતા નથી. ફોનમાં શું જુએ છે કે કોની સાથે કેવું ચેટિંગ કરે છે પૂછવાની હિંમત પણ આપણી નથી. શીલને જોખમમાં મૂકીને નોકરી કરવા માટે ઉત્સુક છે. સ્કૂલ લેવલથી જ મોટી સંખ્યામાં શીલ ભ્રષ્ટ થઈ રહ્યા છે. આજે આપણા દીકરા પૌત્ર ચોથા અને પાંચમા ધોરણથી કુટેવો અને લફરાઓના શિકાર બને છે. બાળપણથી જ મોબાઈલમાં છેલ્લી કક્ષાના બીભત્સ દ્રશ્યો જોઈ જોઈને શારીરિક અને માનસિક રીતે પાયમાલ થઈ જાય છે. ટીનેજર ચંગેજમાં છુપી રીતે માનસિક રોગોની દવા લેતા થયા છે. મોક, દારૂ અને ડ્રગ્સના બંધાણી થતા જાય છે. ઘરમાં ઇન્ટરકાસ્ટ પાત્ર લાવતા થયા છે તો ઘરની દીકરીઓ ઇન્ટરકાસ્ટમાં જતી થઈ ગઈ. ચારિત્રની બાબતમાં પણ તદ્દન અધોપતન તરફ ધસી રહ્યા છે. એટલા ખોખલા થઈ રહ્યા છે કે ધંધો સંભાળવા કે ઘર ચલાવવા પણ લાયક રહે એમ નથી. સોરી ટુ સે, આ સ્થિતિમાં માત્ર અનુષ્ઠાન કરાવીને, દેરાસર બનાવીને કે ભગવાન ભરાવીને જો આપણે કૃતકૃત્ય બની જઈએ છીએ તો આપણે મૂર્ખ જ બનીએ છીએ. આજે આપણી 7000 દીકરીઓ વિધર્મીઓના ઘરે બેઠી છે અને ચિકન અને મટન રાંધી રહી છે. જો હજી પણ આપણે ન જાગ્યા ને તો હવે આપણા ઘરનો વારો છે. સોલ્યુશન છે સુશીલતા કોર્સ. આપના સંતાનો વહુઓના ચારિત્રના નિર્માણનો કોર્સ. બસ સુશીલતાને બચાવી લો. ઘર, પરિવાર, ધંધો, ધર્મ, શાસન, તીર્થો ને મહાતીર્થો બધું જ બચી જશે. આજના દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવ કહે છે, જો ભગવાન બરાબર તમારી પાસે 1 લાખ રૂપિયાનું બજેટ છે તો આ સુશીલતાને બચાવવા આપણી પાસે 11 લાખનું બજેટ હોવું જ જોઈએ. કેમ કે એના વિના હવે એકેય ભગવાન કે દેરાસર પણ બચે તેમ નથી. ને જો આપણે એમ કહેવું હોય કે મોંઘી ગાડી, ફોરેન ટૂર, મનમાન્યું અનુષ્ઠાન કે ભગવાન દેરાસર માટે અમારી પાસે લાખો ને કરોડો રૂપિયાના બજેટ છે, પણ સુશીલતા માટે અમારી પાસે કોઈ બજેટ નથી, તો આપણે પોતે જ એક પ્રકારનો આપઘાત આડકતરી રીતે કરી રહ્યા છીએ અને સંઘ અને શાસનની હિંસા પણ કરી રહ્યા છીએ. સોરી, પણ આપણે ઓલરેડી લેટ છીએ. હવે વધારે મોડું ન કરીએ. બીજું બધું ઓછું થાય કે ન પણ થાય એટલું નુકસાન નથી, પણ એક સુશીલતાને બચાવી લઈએ. ઘર, પરિવાર, ધંધો, ધર્મ, શાસન આ બધું જ બચી જશે. If character is lost, everything is lost. Please આખા સંઘ અને સમાજના સંતાનોને બચાવી લેવા માટે વિચારો. તમારું સંતાન, તમારું ઘર બધું જ બચી જશે. આ પેલા ક્યુઆર કોડને સ્કેન કરીને આજે જ રજીસ્ટ્રેશન કરાવો. ઓપન બુક એક્ઝામ, ઘેર બેઠા એક્ઝામ અને અઢળક ઇનામોની વણઝાર તો છે. પ્રથમ ઇનામ 100 ગ્રામ સોનાનો સિક્કો એક માત્ર આલંબન છે. પણ ઘર ઘરમાં આ પેપર લખાય, ઘર ઘરમાં પુસ્તક વંચાય. ચાલો જોડાઈએ સુશીલતા કોર્સમાં.